નમસ્કાર મિત્રો, હું લાખન ઠાકોર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું કે બ્લોગ આઈડી કઈ રીતે બનાવવું. તો આવો શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણે વેબસાઇટમાં W W W dot blogger dot com type કરીને બ્લોગ આઈડીની વેબસાઇટ ઓપન કરીશું. અહીં તમને મિડલમાં create your blog કરીને બટન દેખાશે, જેના ઉપર ક્લિક કરવાથી નવું પેજ ખુલશે, જેમાં તમને તમારું ઈમેલ આઈડી એન્ટર કરવા માટે કહેવામાં આવશે. ઈમેલ આઈડી એન્ટર કર્યા પછી તેનો પાસવર્ડ તમારે નાખવાનો રહેશે, એટલે પાસવર્ડ નાખી તમારું ઈમેલ એકાઉન્ટ ખોલવાનું રહેશે. ઈમેલમાં લોગિન થયા પછી સૌથી છેલ્લે તમને not નાઉનો ઓપ્શન દેખાશે. તેના ઉપર ક્લિક કરવાથી not now click કરી અને આગળ તમને તમારા એકાઉન્ટનું એટલે કે બ્લોગનું ટાઇટલ સિલેક્ટ કરવાનું કહેશે કે તમારા બ્લોગ ઉપર શું દેખાવું જોઈએ. તો ટાઇટલ લખ્યા પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ કરશો એટલે તમને તમારું બ્લોગ એડ્રેસ પૂછશે. એમાં તમારે એડ્રેસ લખવાનું છે અને એડ્રેસની નીચે તમને બતાવશે કે તમને તમારે જે એકાઉન્ટ પસંદ કરવું છે એ અવેલેબલ છે કે નહીં. જો ના હોય તો એની અંદર સુધારા વધારા કરી ફરીથી તમારે નવું બ્લોગ એડ્રેસ સિલેક્ટ કરવું પડશે. અને જો તમે જે એડ્રેસ પસંદ કર્યું છે તે હાજરમાં છે તો તમને નીચે બતાવશે કે this account is available. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી આગળ જવાનું રહેશે. આગળ જશો એટલે તમને તમારું ફરીથી નામ એન્ટર કરવાનું કહેશે અને ફિનિશ કરી દેવાનું રહેશે. અહીં તમને બ્લોગ આઈડીની ડાબી બાજુ તમારું નામ દેખાશે. એની નીચે નવી પોસ્ટ મૂકવી હોય તો ન્યૂ પોસ્ટનો ઓપ્શન આપેલો છે. એના નીચે પોસ્ટ ઓપ્શન છે કે તમે જેટલી પોસ્ટ મૂકી હોય તે તમને અહીં એકસાથે બતાવશે. અહીંયા આપણે કોઈ પોસ્ટ મૂકી નથી એટલે નો પોસ્ટ બતાવે છે. ત્યારબાદ પોસ્ટની નીચે તમને સ્ટેટ્સનો ઓપ્શન જોવા મળશે કે જેમાં તમને વિવિધ પ્રકારનો ડેટા મળશે. દાખલા તરીકે સૌપ્રથમ તમારા ફોલોઅર્સ કેટલા છે, પોસ્ટ કેટલી મૂકેલી છે, કમેન્ટ કેટલી આવેલી છે, ઓલ ટાઈમ વ્યૂ કેટલો છે, આજનો વ્યૂ કેટલો છે, ગઈકાલનો વ્યૂ કેટલો હતો અને આ મહિનાનો વ્યૂ કેટલો છે અને છેલ્લા મહિનાનો કેટલો વ્યૂ છે. એ સિવાય રાઇટ હેન્ડ સાઈડ તમને નીચે છેલ્લા ચોવીસ કલાકનો વ્યૂ કેટલો છે એ સિલેક્ટ કરી શકો છો, છેલ્લા સાત દિવસ, ત્રીસ દિવસ, ત્રણ મહિના, છેલ્લા છ મહિના વગેરે.
ત્યારબાદ સ્ટેટની નીચે કમેન્ટનો ઓપ્શન જોવા મળશે કે જેમ જેમાં તમને તમારી પોસ્ટની કેટલી કમેન્ટ્સ આવેલી છે એ તમને બતાવશે. અહીં કોઈ કમેન્ટ આવેલી નથી એટલે કોઈ કમેન્ટ બતાવતી નથી. ત્યારબાદ કમેન્ટ્સની નીચે તમને અર્નિંગનો ઓપ્શન દેખાશે કે જેની અંદર તમે તમારું અર્નિંગ માટેનું એક એકાઉન્ટ create કરવાનું હોય છે. આ એકાઉન્ટ create કરવામાં તમને જો કોઈ મૂંઝવણ હોય તો તે મૂંઝવણ દૂર કરવા માટે નીચે તમને ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન આપેલા છે કે જેની મદદથી તમે મૂંઝવણ દૂર કરી શકો છો. ત્યારબાદ તેની નીચે તમને પેજીસનો ઓપ્શન આપેલો છે કે જેની અંદર તમે નવા પેજીસ એડ કરી શકો છો. અહીં આપણે કોઈ પેજ એડ કર્યું નથી એટલે નો પેજીસ બતાવે છે. તો હવે જોઈએ કે નવા પેજીસ આપણે કઈ રીતે બનાવીશું. એના માટે સૌપ્રથમ ન્યૂ પેજ ઉપર ક્લિક કરવાની રહેશે. ન્યૂ પેજ ઉપર ક્લિક કરશો એટલે એક નવું પેજ ખુલશે, જેમાં તમારે તમારા પેજનું ટાઇટલ લખવાનું રહેશે અને પબ્લિશ કરવાનું રહેશે. દાખલા તરીકે અહીં આપણે પેજનું નામ આપીએ છીએ સ્ટડી મટીરિયલ, તો ટાઇટલ લખીશું સ્ટડી મટીરિયલ અને નામ આપ્યા બાદ રાઈટ હેન્ડ સાઈડ પબ્લિશ કરી દઈશું. પબ્લિશ કરશો એટલે તમને કન્ફર્મેશન માટે પૂછવામાં આવશે, તો અહીં આપણે કન્ફર્મ ઉપર ક્લિક કરીને પેજને કન્ફર્મ કરી દઈશું. એટલે અહીં આપણને પેજ બતાવશે. આપણે એક પેજ બનાવ્યું છે એટલે ઉપર એક પેજ બતાવશે, નીચે પેજનું નામ બતાવશે અને જમણી બાજુ એના ઓપ્શન્સ બતાવશે. હવે દાખલા તરીકે બીજું પેજ બનાવવું છે તો બીજા પેજ માટે ફરી એ પ્રોસેસ કરીશું. પેજીસમાં જઈ ન્યૂ પેજ ઉપર ક્લિક કરીશું. ન્યૂ પેજ ઉપર ક્લિક કરીશું એટલે ટાઇટલ પૂછશે. અહીં આપણે બીજું ટાઇટલ આપીશું વીડિયો લેક્ચર. તો વીડિયો લેક્ચર ટાઇટલ લખ્યા બાદ ફરી પબ્લિશ ઉપર ક્લિક કરીશું. પબ્લિશ ઉપર ક્લિક કરશો એટલે કન્ફર્મનો મેસેજ પૂછશે, જ્યાં કન્ફર્મ કરીશું. હવે આપણને સ્ક્રીન ઉપર બે પેજીસ બતાવશે, એક વીડિયો લેક્ચર અને બીજું સ્ટડી મટીરિયલ. ટોટલ આપણને બે પેજીસ બતાવશે. ત્યારબાદ પેજીસ પછીનો ઓપ્શન છે લેઆઉટ, કે જેની અંદર આપણે બ્લોગનું સ્ટ્રક્ચર નક્કી કરવાનું છે. તો જેની અંદર આપણને navbar, header, cross column one, cross column two વગેરે ઓપ્શન્સ બતાવે છે.
એની નીચે main content, slide bar right વગેરે. હવે દાખલા તરીકે હેડર નક્કી કરવું છે આપણે, તો હેડર માટે એડિટ કરીશું. તો આપણે સૌપ્રથમ આપણું નામ લખવાનું રહેશે. નામની નીચે ડિસ્ક્રિપ્શન લખવાનું રહેશે. ડિસ્ક્રિપ્શન લખ્યા પછી સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ જે પેજીસ આપણે બનાવ્યા છે તેને મેનુ બારમાં ગોઠવવા પડશે, જેના માટે ક્રોસ કોલમ ટુની અંદર એડિટ કરી આપણે પેજ ગોઠવવા પડશે. તો સૌપ્રથમ ટાઇટલ છે, તેના પછી પેજનું લિસ્ટ છે, પેજ ડિલીટ કરવાનો ઓપ્શન છે, એડિટનો ઓપ્શન છે અને અપ એન્ડ ડાઉનનો ઓપ્શન છે. મેનુ બારમાં પેજ એડ કરવા માટે એડ અ ન્યૂ આઇટમ ઉપર ક્લિક કરી પેજનું નામ અને યુઆરએલ લખવું પડશે. અહીં પેજ નેમ ઉપર ક્લિક કરશો એટલે તમને આપણે જે પેજ બનાવ્યા છે ત્રણેયનું લિસ્ટ બતાવશે. આમાંથી તમારે દાખલા તરીકે પહેલું હોમ પેજ છે તો એ સિલેક્ટ કરી દેવાનું, એટલે યુઆરએલ ઓટોમેટિક આવી જશે. અને રાઇટ હેન્ડ સાઈડ નીચે સેવનું બટન છે, એના ઉપર ક્લિક કરશો એટલે નવું પેજ એડ થઈ જશે. અહીંયા આપણે હોમ પેજ એડ થઈ ગયું છે. ફરીથી નવું પેજ એડ કરવા એડ ન્યૂ આઇટમ, લિસ્ટમાંથી બીજું ઓપ્શન સિલેક્ટ કરીશું સ્ટડી મટીરિયલ અને સેવ આપી દઈશું. એ જ રીતે ફરી વીડિયો લેક્ચર સિલેક્ટ કરીશું અને સેવ આપીને એ પણ એડ કરી દઈશું. હવે અહીં ત્રણે ત્રણ પેજ લિસ્ટમાં એડ થઈ ગયા છે એટલે સેવ આપી દઈશું. ત્યારબાદ ફરીથી મેઇન મેનુમાં જઈ છેલ્લે વ્યૂ બ્લોગનો ઓપ્શન આપ્યો છે, એના ઉપર ક્લિક કરવાથી આપણને આપણો બ્લોગ કેવો દેખાશે એ જોવા મળશે, જેમાં આપણને ત્રણેય પેજ લાઇનસર અહીં દેખાય છે. ત્યારબાદ હવે જો કદાચ આપણે થીમ સિલેક્ટ કરવી છે તો નીચે થીમનો ઓપ્શન છે, જેમાંથી આપણે અલગ અલગ થીમ સિલેક્ટ કરી શકીએ છીએ. જેવી થીમ સિલેક્ટ ગમે આપણને એના ઉપર ક્લિક કરીને એપ્લાય કરી દઈશું એટલે એ થીમ એપ્લાય થઈ જશે. અને છેલ્લે સેટિંગનો ઓપ્શન છે કે જેમાંથી તમે તમારી પર્સનલ ઇન્ફોર્મેશન સેટ કરી શકો છો. હવે જો કદાચ આપણે આપણો ફોટો એડ કરવો છે તો એના માટે ફરી આપણે લેઆઉટમાં જઈશું. લેઆઉટમાં જઈ આપણને ચોથા નંબરે સ્લાઇડ સ્લાઇડ બાર રાઇટ આપેલું છે, જેની નીચે એડ અ ગેજેટ ઓપ્શન આપેલું છે. એડ ગેજેટ ઉપર ઓપ્શન કરશો એટલે તમને ઘણા બધા ઓપ્શન બતાવશે, જેમાંથી આપણે ઇમેજ એડ કરવાની છે એટલે ઇમેજ ઓપ્શન સિલેક્ટ કરીશું.
ઇમેજ ઓપ્શન સિલેક્ટ કરશો એટલે તમને ટાઇટલ પૂછશે, કેપ્શન પૂછશે, લિંક પૂછશે, જે આપણે લખવાની જરૂર નથી. નીચે આપણે ઇમેજ એડ કરવાની છે. હવે ઇમેજ માટે તમને બે ઓપ્શન આપશે, ફ્રોમ યુઆરએલ અને કોમ્પ્યુટર. તો આપણે બીજા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરીશું, upload image from computer. Choose file select કરીને જે જગ્યાએ આપણો ઇમેજ પડ્યો છે એને આપણે સિલેક્ટ કરી દઈશું. સિલેક્ટ કરતી વખતે ધ્યાન એ રાખવાનું કે નીચે આપણને બીજા બે ઓપ્શન આપ્યા છે, શ્રિંક ટુ ફિટ, જેથી કરી આપણને જે જગ્યા આપી છે એની અંદર એ ફિટ થઈ જાય, એટલે એ shrink to fit option open કરવો પડશે. હવે ઇમેજ અપલોડ થઈ ગઈ છે, તો નીચે આપણે shrink to fit option on કરીશું અને સેવ આપી દઈશું, એટલે આપણો ફોટો સેવ થઈ જાય. હવે ફરીથી મેનુ બારમાં જઈ છેલ્લે વ્યૂ બ્લોગ ઓપ્શન આપેલો છે, એના ઉપર ક્લિક કરીશું એટલે આપણને આપણનો બ્લોગ દેખાશે, જેમાં ઉપરની સાઈડ આપણને જે આપણે પેજ બનાવ્યા હતા ત્રણેય પેજ દેખાશે, પોસ્ટ દેખાશે અને જમણી બાજુ આપણો ફોટો દેખાશે. અમારો વિડીયો ધ્યાનથી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.